આ બેંકને કાયદેસર ઓડિટરો દ્વારા દર વર્ષે બેતાલીસ વર્ષોથી એ ઓડિટ વર્ગીકરણ પણ આપવામાં આવ્યું છે છતાં આજે રિઝર્વ બેંકે આ બેંક ઉપર પ્રતિબંધ મૂક્યો છે બેન્કમાંથી હવે તમે નવી લોન કે ડિપોઝિટ કરી શકશો નહીં કોઈ પણ કોઈપણ પ્રકારના ખાતામાંથી પૈસા ઉપાડી શકશો નહીં આ નિર્ણયને કારણે ખાતાધારકોને નાણાકીય કટોકટીનો સામનો કરવો પડી શકે છે આરબીઆઈના પ્રતિબંધ બાદ બેંકની વિવિધ બ્રાન્ચની બહાર રોકાણકારોની ભીડ જમા થઈ આ પ્રતિબંધ તેર ફેબ્રુઆરી બે હજાર પચીસથી છ મહિના સુધી રહેશે મળતી માહિતી અનુસાર બેંક છેલ્લા બે વર્ષથી સતત ખોટ કરી રહી હતી માર્ચ બે હજાર ત્રેવીસમાં આ બેન્કનું નુકસાન ત્રીસ પોઈન્ટ પિંચોતેર કરોડ અને માર્ચ બે હજાર ચોવીસમાં આ બેંકને બાવીસ પોઈન્ટ અઠ્યાસી કરોડ રૂપિયાનું નુકસાન પણ થયું હતું આ મુદ્દે આરબીઆઈએ શું પગલું ભર્યું એની વાત કરીએ તો રિઝર્વ બેંકે બેંકનું લાયસન્સ હજી સુધી રદ કરવામાં આવ્યું નથી એટલે જો તમારા પૈસા અહીં હોય અને બેંક બંધ કરવાનો વારો આવે તો વીમા કવચ પ્રમાણે વધારેમાં વધારે પાંચ લાખ સુધીના પૈસા તમને પાછા મળી શકે છે જેની માટે તમારે છ મહિના સુધીની રાહ જોવી પડશે અને જો વધારે પૈસા હોય તો બેંકની સ્થિતિ સુધરે તેવી પ્રાર્થના કરવી પડશે અને બેંક પોતાની સંપત્તિ વેચીને નાણાં એકત્ર કરવાનો નિર્ણય લેવા માટે પણ હવે સક્ષમ નથી હાલમાં તો આ પ્રતિબંધ છ મહિના સુધી જ છે પણ જો પરિસ્થિતિ નહી સુધરે તો આ સમય લંબાવી પણ શકાય છે રને વાત હૈ મે બોલા થિપોઝિટ ચેહોને બોલા નહી આપણે વાંચન પહેલા પૂછા છ મહિના પહેલે भी इन लोग ने कुछ नहीं बोला नब्बे दिन के लिए न्यू इंडिया बैंक लगाया है पाँच लाख ऐसी अधिक राशि निकालने पर क्या कहना चाहेंगे हम तो क्या है? हमने फिर इतनी मेहनत किसके लिए की बैंक के लिए गवर्नमेंट के लिए, के लिए हमने की है इतनी मेहनत आपकी सरकार से क्या मांग है हमारी पास यही मांग है जितना मेरा पैसा इधर है मेरा जो कुछ इधर है मेरे को वापस मिलना चाहिए बस था था तो ते रो ते रो तो मेरा नाम है प्रवीण सागर क्या मामला है न्यू इंडिया को न्यू इंडिया भी अकाउंट है और मेरा लोकल भी है, है। आज मैंने सुनाया हुआ है उठा नहीं कुछ हम तो ऐसा सुनता भाई इतना है वो बैंक उठ गया है नहीं मालूम क्या है क्या नहीं उनको नहीं मालूम लेकिन अभी हम पे लेने के लिए आए बोलते आ रही तुम कॉल आओ है नहीं क्योंकि हम खाली यानी फ्री बैठा है नहीं देख हम सीनियर सिटीजन है यानी तो हमारा यानी ऐसा ही नहीं, नहीं लोग करते हैं नहीं तो हम किसके ऊपर भरोसा रखेगा आपकी मत हो जाइए आपके लिए कल भी ये फैसिलिटी हम लोग अलाउ करेंगे सेविंग करंट अकाउंट कल तक ये बस लॉकर डाली कल तक लॉकर ऑपरेशन आणि सेव्हिंग्स आहोत त्या रिगार्डिंग जे काही डिमांड डिपॉझिट आहे त्या डिमांड डिपॉजिट बद्दल आमची एक वेगळी ऑथॉरिटी येणार आहे ते तुम्हाला गाईड करतील त्या बाबतीत गाईड आता येणार आहेत प्रत्येक ठिकाणी त्यांना ते जाऊन त्यांना सांगायचं थोडं तुमचं जे कॉपरेशन ठेवलं तसंच ठेवा लॉकरवाल्यांना ज्यांना वाटतंय की ते उद्या येऊ शकतात परवा येऊ शकतात त्यांनी थोडंसं वेळ घेतला चालेल ओके ओके थँक्यू